VADODARA શહેરના કારેલીબાગ અંબાલાલ પાર્ક મેદાન ખાતે ગઈકાલે આયોજિત પ્રદેશ ભાજપના નવા અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માના અભિવાદન કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ખાસ ઉપસ્થિતિ રહી હતી. સભાને સંબોધતા જગદીશ વિશ્વકર્માએ કહ્યું હતું કે દેશના પ્રધાનમંત્રીએ GUJARAT ની અંદર શાસનમાં બેઠા ત્યારથી અત્યાર સુધીમાં 24 વર્ષ પૂર્ણ થયા છે અને આપણે સેવા સપ્તાહની ઉજવણી કરીએ છીએ. દિવાળી આવી રહી છે અને દરેક લોકો ભાજપના કાર્યકરોને વિનંતી છે કે આવો આપણે આ વખતે આપણા ઘરની તમામ ખરીદી સ્વદેશી વસ્તુથી કરીશું. ભારત આત્મનિર્ભર થશે તો ભારતને કોઈ હંપાવી શકશે નહીં. જનમેદનીને સંબોધતા જગદીશ વિશ્વકર્માએ ઉમેર્યું હતું કે એરપોર્ટ ઉપર VADODARAની ધરતી પર ઉતરતાની સાથે જ યુવાનોએ જે જોશ બતાવ્યો કે જે જોતા મને ફિલ્મનો ડાયલોગ યાદ આવી ગયા, how is the જોશ. આજની આ રેલીને જોઈને મને 1990ની યાદો તાજી થઈ ગઈ. રેલીમાં યુવાનો પરસેવે રેબઝેબ હતા. મુખ્યમંત્રીએ ઈચ્છા વ્યક્ત કરી કે ચાલો બાઇક ઉપર જઈએ, એટલે બાઇક ઉપર બેસીને રેલીમાં જોડાયા. તેમણે ઉમેર્યું કે સંઘની શાખા VADODARAમાં લાગી હતી. એ સમયના જનસંઘના અધ્યક્ષને યાદ કરીએ તો મકરંદ દેસાઈ, રમેશ ગુપ્તા, ભૂપેન્દ્રભાઈ, કૃષ્ણકાંત શાહ, ઓચ્છવલાલ પરીખ તથા બધાએ પરિશ્રમની પરાકાષ્ઠાએ પહોંચીને રાત દિવસ તડકો છાંયડો જોયા વિના ભાજપનો ભગવો લહેરાયો. જૂના અધ્યક્ષોને યાદ કરું તો ગાડીમાં બેસીને ત્યારે જૂના ગીતો વાગે અને કપડામાંથી અત્તરની સુગંધ આવે એવા જીતુભાઈ સુખડિયા સહિત પૂર્વ પ્રમુખોને યાદ કર્યા હતા. સાથે પૂર્વ મહામંત્રી સ્વર્ગીય નલિનભાઈ ભટ્ટ અને ભાર્ગવભાઈ, પૂર્વ સાંસદ જયાબેનને પણ યાદ કર્યા હતા. રાજ્યમાં શિક્ષણના પાયાના ઈંટ એમ MS university, triple IT, railway university હોય, VADODARAમાં જે લેવલે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, તમામ ઇન્ડસ્ટ્રી, જીઆઈડીસી હોય, જે રીતે ડિફેન્સ હોય કે કોઈપણ ક્ષેત્ર હોય, VADODARAમાં હવે ડ્રોન પણ બનવા લાગ્યા છે. તેમજ ડિફેન્સના માલવાહક વિમાન પણ VADODARAની ધરતી પર બની રહ્યા છે. જે રીતે MODIએ વિકાસની રાજનીતિ આપી છે, ઇલેક્ટ્રિક બાઇક હોય કે કાર હોય કે રેલવેના કોચ હોય, બોમ્બાર્ડિયર કંપનીના મેટ્રો કોચ ભારત પૂરતા જ નહીં પરંતુ દુનિયામાં પણ આ કોચ જાય છે. VADODARAમાં યોજાયેલા ભાજપ પ્રદેશ પ્રમુખના અભિવાદન સમારંભ સભાને સંબોધતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે ભાજપના કાર્યકર્તા તરીકે આજે આપણને એવું નેતૃત્વ મળ્યું છે કે પ્રધાનમંત્રી આ જ દેશને આખા વિશ્વમાં ગૌરવવંતો દેશ બનાવી દીધો છે. તેમણે કહ્યું હતું કે કોઈપણ ભાજપમાં આવ્યો છે તેને જેવો છે એવો લીધો છે અને જોઈએ છે એવો બનાવ્યો છે. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રીએ નવનિયુક્ત પ્રદેશ ભાજપ પ્રમુખના કાનમાં કંઈ કહેતા તેઓ VADODARA આવતા કારમાંથી ઉતરી ગયા હતા, જે બાદ ભાજપના કાર્યકર કે નેતાની નહીં પણ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના હેડ કોન્સ્ટેબલની બાઇક ઉપર બેસી ગયા હતા. આ ઘટનાના પગલે શહેર ભાજપ પ્રમુખ સહિત ભાજપના અગ્રણીઓ બાઇક પાસે દોડી આવ્યા હતા અને તેઓ પણ કાર્યકરોની બાઇક ઉપર બેસી ગયા હતા. તે વખતે મીડિયાએ સવાલો કર્યા હતા, પરંતુ વિશ્વકર્માએ કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો.
હું એ વિધાનસભાનો કાર્યકર્તા છું જ્યાં ગોરધનભાઈ એક વખત ઇલેક્શન લડતા હતા. બાપુનગર વિધાનસભાનો કાર્યકર્તા, ત્યારબાદ ઠક્કરનગર વિધાનસભાનો કાર્યકર્તા.
જ્યારે ગોરધનભાઈ સાહેબનું ફોર્મ ભરવા અમે જઈએ અથવા એમની સભાને રેલીમાં જઈએ, જે રીતે આજના યુવાનો જુસ્સો બતાવી અને જે રીતે રેલીની અંદર આગળ વધતા હતા, એ જ પ્રમાણે અમારી જૂની રખિયાલ વિધાનસભા કે બાપુનગર વિધાનસભાની અંદર એ કામ કરતા કરતા પાછળ બેઠેલો કાર્યકર્તા આજ તમારા બધાની વચ્ચે આજે મંચ ઉપર છે. મિત્રો, આજ છે ભારતીય જનતા પાર્ટીની ખાસિયત. કોઈ ઓળખાણની જરૂર નથી, કોઈ બ્લેસિંગની જરૂર નથી, માત્ર ને માત્ર કાર્યકર્તા કામ કરતો કરતો જાય એટલે રાષ્ટ્રીય નેતૃત્વ, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય MODI સાહેબ હોય, રાષ્ટ્રીય અધ્યક્ષ હોય, આપણા અમિતભાઈ શાહ સાહેબ હોય, બીએલ સંતોષજી હોય કે ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ હોય કે આપણા પાટીલ સાહેબ હોય, મિત્રો, એ દરેકે દરેક કાર્યકર્તાની મિત્રો એ કદર એ ભારતીય જનતા પાર્ટી મિત્રો હર હંમેશા કરી છે. અને આજે તમારી વચ્ચે એક સામાન્ય પરિવારમાંથી આવતો દીકરો આજે GUJARAT પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનો અધ્યક્ષ હોય, આ નાની ઘટના નથી. અને હું જ્યારે આવતો હતો ત્યારે વડોદરાની એક પણ જગ્યા એવી નથી મળી મને કે જ્યાં સ્વાગતના બેનર ના લાગ્યા હોય. અત્યારે આવ્યો ત્યારે પ્લેકાર્ડની અંદર GUJARAT સરકારની તમામે તમામ યોજનાઓ કે કેન્દ્ર સરકારની યોજના લઈને જે કાર્યકર્તાઓ હાથમાં લઈને કમળ ફરતા હતા અને પ્લેકાર્ડ હતા અને ગર્વભેર ઘેરથી નીકળેલા કેસરીઓ ખેસ પહેરીને નીકળે એટલે સોસાયટીમાં નીકળે એટલે કે આ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે. આ મિત્રો નાની ઘટના નથી. ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય હોવું કે સક્રિય સભ્ય હોવું, મિત્રો, આજે સમાજની અંદર એ ખૂબ મોટી એ પ્રતિષ્ઠા અપાવે છે. મિત્રો, આજે મને જણાવતા આનંદ થાય કે વડોદરાની અંદર જે લેવલે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, એ પછી વર્ટિકલ હોય કે હોરિઝોન્ટલ હોય, તમામે તમામ પ્રકારની અહીંયા ઇન્ડસ્ટ્રીઝો છે, આજુબાજુમાં જે જીઆઈડીસીઓ છે, અને જે રીતે આપણે ડિફેન્સ હોય એ કોઈ પણ ક્ષેત્રની અંદર મને જે રીતે જાણવા મળ્યું છે, વડોદરાની અંદર હવે તો ડ્રોન પણ બનવા માંડ્યા છે અને ડિફેન્સના માલવાહક વિમાન પણ મિત્રો એ આપણા વડોદરાની આપણી ધરતી પર બની રહ્યા છે. જે રીતે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય MODI સાહેબે જે વિકાસની રાજનીતિ આપી છે, ત્યારે એ ઇલેક્ટ્રિક બાઇક હોય કે કાર હોય કે રેલવેના કોચ હોય અને બોમ્બાર્ડિયર કંપનીના જે મેટ્રો કોચ, એ મિત્રો ભારત પૂરતા નહીં પણ દુનિયામાં પણ એ કોચ અહીંથી જાય છે. અને ત્યારે એ વિદેશની ધરતી પર જઈએ ત્યારે મિત્રો આપણી છાતી ગદગદ ફૂલી જાય કે આ ભારતીય જનતા પાર્ટી એ પાર્ટી છે મિત્રો જેણે આપણને સમગ્ર વિશ્વમાં એક સ્વમાનભેર જીવતા શીખ્યા છે. આપણે એ પાર્ટીના કાર્યકર્તાઓ છીએ મિત્રો. ત્યારે જ્યારે પ્રદેશ અધ્યક્ષ તરીકેની જવાબદારી મને આપવામાં આવી, અહીંયા જેટલા પણ કાર્યકર્તા બેઠા છે, જેટલા મંચના પણ કાર્યકર્તાઓ બેઠા છે, હાઉસ the જોશ, એવા જોશ સાથે યુવાનોએ રંગ રાખ્યો છે. જોરદાર રેલી સાથે મને પણ મારી 1990ની યાદો તાજી થઈ, એટલે સીએમ સાહેબની રજા લઈને હું પણ ગાડીમાંથી બાઇક ઉપર તમારા બધાની વચ્ચે પહોંચ્યો છું. મિત્રો, એમ થાય કે VADODARAની અંદર ખૂબ મોટો જનસાગર ભેગો થયો છે, ત્યારે આપણા સૌની વચ્ચે મેન ઓફ પોઝિટિવિટી એવા GUJARATના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ, શહેરના અધ્યક્ષ જયપ્રકાશભાઈ, જિલ્લાના અધ્યક્ષ રસિકભાઈ, પ્રભારી શ્રી બંને ગોરધનભાઈ અને રાજેશભાઈ, મેયર શ્રી પિંકીબેન, જસુબા રાઠવા, અમારા દંડક શ્રી બાલુભાઈ, સાંસદ સભ્ય શ્રી હેમાંગભાઈ, અને આમ લિસ્ટ વાંચવા જવું તો ઘણા જ બધા એમ જેમ જયપ્રકાશભાઈએ કીધું કે 70 કરતાં વધુ લોકો મંચ ઉપર અને ડાબી બાજુએ તમામ સાધુ સંતો અને મારી સામે બેઠેલા હજારો કાર્યકર્તા મિત્રો, તમામને સાધુ સંતોને નતમસ્તક વંદન કરું છું. જે કાર્યકર્તાઓ, હું યુવાનોને જોતો જોતો આવતો હતો બાઇક ઉપર કે પરસેવે રેબ જેબ થયો હોય.